કેશોદના માંગરોળ રોડ પર આવેલા જીમ પાર્કમાં રહેતા નરેશભાઈ જેઓ શૈક્ષણિક પ્રવાસમાં વિદ્યાર્થીઓ સાથે દ્રારકા ગયા હતા, ત્યારે વહેલી સવારે પાડોશી દ્વારા ટેલિફોનિક જાણ કરી જણાવ્યું હતું કે તમારા મકાનમાં દરવાજો તોડવાનો અવાજ આવી રહ્યો છે. પરત આવ્યા બાદ ઘરે જોતા દરવાજાના તાળા તૂટેલા હોય કેશોદ પોલીસ સ્ટેશનમાં જાણ કરી ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ બંધ મકાનના દરવાજાના તાળા તોડી અંદર પ્રવેશ કરી નરેશભાઈના મકાનમાંથી લેપટોપ કિંમત રૂપિયા 20,000ની ચોરી કરી છે. ત્યારે આસપાસ તપાસ કરતા અન્ય બે સ્થળોએ પણ ચોરીની ઘટના બની છે, જેમાં અમિતભાઈના મકાનમાંથી રોકડા રૂપિયા 8,000ની ચોરી તેમજ કાંતિભાઈના મકાનમાંથી રોકડા રૂપિયા 10,000ની ચોરી થયેલી છે. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોડીના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે કછોટને તપાસ સોંપવામાં આવતા બનાવ બન્યાના સમય દરમિયાનના આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવતા બે મોટરસાયકલ પર ચાર અજાણ્યા શખ્સો નજરે પડેલા છે અને કેશોદ પોલીસ સ્ટેશનમાં ચાર અજાણ્યા ઇસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશનના કેશોદ શહેર વિસ્તારમાં ચોરીનો બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી નરેશભાઈ નારાયણભાઈ ચુડાસમા કે જેઓના બંધ મકાનના ઘરમાં તાળા તોડી પ્રવેશ કરીને 20,000નું લેપટોપ ચોરી કરેલ છે. તેમજ નજીકમાં જ સાહેદ અમિતભાઈ રમણીકભાઈ વણપરિયા તેમજ કાંતિભાઈ ચાવડા જેઓના ઘરમાંથી પણ બંધ મકાનો હતા, જેમાં તાળા તોડી અને 8,000 તેમજ 10,000 એમ કરીને કુલ 38,000ની રકમની ચોરી થયેલાનો બનાવ બનતા ફરિયાદી નરેશભાઈને ફરિયાદના આધારે કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. તપાસ દરમિયાન આજુબાજુના સીસીટીવી કેમેરા જોતા ચાર અજાણ્યા ઇસમો જે બે મોટરસાઇકલમાં આથી પસાર થયેલા જણાય છે, જે વિરુદ્ધ ગુનો દાખલ કરી કેશોદ પોલીસ સ્ટેશનને આગળની તપાસ હાથ ધરી છે. અને મારી કેશોદ શહેરની જનતાને એક અપીલ છે કે જ્યારે પણ આપ બહાર જાઓ અથવા લાંબા સમય માટે જવાના હો ત્યારે પોતાની ખાસ તો પોતાની કિંમતી ચીજ વસ્તુ પોતાના ઘરમાં ન રાખવી, તેમજ પોલીસને પણ જાણ કરવી, જેથી પોલીસ એ વિસ્તારમાં પણ પેટ્રોલિંગ ફરી શકે.